Hello friends, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું aloo paratha, જે બનાવવા એકદમ સરળ અને સહેલા છે. અહીંયા મેં રોટલીનો લોટ લીધો છે 2 કપ. એમાં થોડું મીઠું ઉમેરીશું, થોડું અડધું પાવડું આપણે તેલ ઉમેરીશું અને આપણે મણ અને મીઠું ને લોટ મિક્સ કરી લઈશું અને સરસ એવો લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મસ્ત મજાનો સોફ્ટ અને સારો એવો લોટ બાંધી લઈશું. જે આ લોટ આપણે રોટલીના જેવો જ બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને કડક પણ નહીં, એવો સરસ મીડિયમ લોટ બાંધી લેવાનો છે. આવી રીતે મસળતા જઈએ અને સરસ એવો લોટ સોફ્ટ અને સારો બાંધી લેવાનો. આપણો લોટ બંધાઈને સરસ તૈયાર થઈ ગયો છે. આપણે એને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું. અહીંયા મેં આ 500 ગ્રામ બટેકા લીધા છે, એને મેસરથી આવી રીતે મેશ કરી લઈશું, જે બાફીને સાલ ઉતારી લીધી હતી. હવે આપણા બટેકા મેશ થઈ ગયા છે. હવે મસાલા કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી લીલા મરચાં ને 1 ચમચી આદું અને સ્વાદ અનુસાર મીઠું. થોડો આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અડધી ચમચી આપણે મરીનો પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, અડધી ચમચી આપણે આમચૂર પાવડર ઉમેરીશું. આ છે થોડુંક ટોપરાનું ખમણ તે ઉમેરીશું. આપણે સૂકી કસૂરી મેથી ઉમેરીશું આવી રીતે ચોળીને. થોડા ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું અને અડધો ફાડિયો આપણે લીંબુનો રસ ઉમેરીશું અને સ્વાદ અનુસાર થોડી ગળપણ માટે ખાંડ ઉમેરીશું, ખાટું ને મીઠું થાય તેના માટે. હવે આપણે માવો મિક્સ કરી લઈશું. માવો આપણો તૈયાર થઈ ગયો છે. આપણે લોટ જોઈ લેવી. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે અડધું પાવડું તેલ ઉમેરી અને આવી રીતના મસળી લેવી અને સોફ્ટ લોટ તૈયાર કરી લેવી. અહીંયા આપણો લોટ સરસ મસળાઈને તૈયાર થઈ ગયો છે. આપણે લુવા કરી લેવી. અહીંયા આપણે 2 થી 3 લુવા કરીશું. આવી રીતના હથેળીમાં ગોળ ફેરવીને લુવા કરી લેવાના. હવે આપણે બટેટાના માવાના ગોળ લુવા કરી લઈશું.
હવે આપણે એક લુવો લઈ અને વણશું પૂરી જેવડું. પૂરી જેટલું વણી અને આપણે એક બટેકાનો ગોળો મૂકીશું ને એવી રીતના ચીપટી લેતા લેતા આપણે સરસ લુવો કરી લેશું. અંદર બટેકાનો માવો મૂકી અને આપણો લુવો તૈયાર છે. હવે આપણે એને કોરા લોટમાં બોળીશું અને આવી રીતના મૂકીને વણી લઈશું પોચા હાથથી, જેમાં આપણે બહુ વધારે પડતી ભીં નથી દેવાની, નકર આપણો આ aloo paratha ફાટી જશે અને બટેકાનો માવો બહાર નીકળી જશે. એટલા માટે આપણે પોચા હાથથી આવી રીતના વણવાનું છે, તે વણી લઈશું. ધીમે ધીમે પોચા પોચા હાથથી વણી લઈશું ફરતું ફરતું. ફરીવાર કોરો લોટ થોડોક ઉમેરી અને પાછું વણી લઈશું. આવી રીતના પરોઠો આપણો વણીને સરસ તૈયાર થઈ ગયું છે, તોય મારે આ પરોઠું ફાટે છે. હવે આપણે લોટી ગરમ કરવા મૂકી હતી, તેમાં આપણે પરોઠું મૂકી અને તળી લઈશું. કિનારી ફરતું થોડું એવું 2 ચમચી તેલ ઉમેરી અને તળી લઈશું. લોટીને આવી રીતના હલાવી અને પરોઠાને તળી લઈશું. આવી રીતના આંગળીના ટેરવે ફેરવતા જાવી અને તળી લેવાના. એકવાર ફરી પલટાવી લેવાનું. ફરીવાર કિનારી પર થોડું થોડું તેલ ઉમેરી અને તળી લેવાનું. અહીંયા આપણે ગેસ ધીમો રાખવાનો છે. જો ફૂલ ગેસ રાખીશું તો આપણું પરોઠું બળી જશે અને અંદરથી કાચું રહી જશે. એટલે આપણે અહીંયા ગેસ ધીમો રાખવાનો છે. ધીમા ગેસ ઉપર તળીશું એટલે સરસ અને સારું પરોઠું તળાશે. ફરીવાર થોડું તેલ ઉમેરી અને તાવેથાથી ફેલાવી લઈશું અને ફરી પલટાવી લઈશું. આવી રીતના તાવેથાથી દબાવતા દબાવતા પરોઠાને આપણે તળી લઈશું. જો કેટલી સરસ ડિઝાઇન પડી છે. આવા ધીમા તાપ ઉપર તળીશું એટલે ડિઝાઇન પણ સારી પડશે અને આપણો પરોઠો સરસ તળાઈને તૈયાર થઈ જશે. આવી રીતને 4-5 વાર ઉલટાવતા જવાનું અને પરોઠા તળી લેવાનું. આપણું પરોઠું તળાઈને તૈયાર થઈ જશે. હવે હું બીજી રીતથી તમને પરોઠું બનાવતા શીખવાડું. જે આપણે નાની રોટલી કરીએ એવડો લુવો લઈ અને રોટલી વણી લેવાની. એવી રીતના સરસ લોટમાં, કોરા લોટમાં બોળી અને રોટલી પતલી એવી વણી લેવાની.
આવી બે રોટલી વણવાની. આ એક રોટલી આપણે વણીને સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને સાઈડમાં મૂકી દઈશું. એવી જ રીતે આપણે બીજી રોટલી વણી લઈશું. નાનો એવો લુવો લઈ કોરા લોટમાં બોળી અને એવી રીતના સરસ નાની એવી રોટલી બનાવી લેવાની. આ પરોઠા સરસ ફાટતા પણ નથી અને એકદમ સરસ વણાઈને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ ટેસ્ટી અને સારા લાગે છે. એટલે હું આવી બે રીતથી પરોઠા બનાવું છું. પહેલી એક રીત આપણે જોઈ, હવે આપણે આ બીજી રીત પણ જોઈ લઈશું. હવે આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. એમાં માવો બટેકાનો મૂકી અને આખી રોટલીમાં માવો ફેલાવી લઈશું અને ફરતી બોર્ડર થોડી થોડી ખાલી રાખીશું, જેથી કરીને આપણે બીજી રોટલી ઉપર મૂકીએ તે સારી રીતે બીજી રોટલી સાથે ચોંટીને સરસ તૈયાર થઈ જાય. એટલે આપણે થોડી થોડી કિનારી ખાલી રાખીશું અને આવી રીતના માવો આખી રોટલીમાં પાથરી લઈશું. આપણો માવો પથરાઈને સરસ તૈયાર થઈ ગયો છે અને કિનારી પણ બાકી રાખી છે થોડી થોડી. બીજી રોટલી મૂકી આવી રીતના આપણે રોટલી મૂકી માવા સાથે દબાવી લઈશું ને ફરી પલટાવી અને પાછો ભીં દઈ દઈશું. આવી રીતના દબાવી દઈશું. ફરી વાર આપણે પરોઠાને પલટાવી અને ફરી વાર પણ આપણે એવી રીતના દબાવી લઈશું, એટલે આપણે રોટલી સરસ પરોઠો બનીને તૈયાર થશે. બે બાજુ કોરો લોટ ભભરાવી અને આપણે થોડું વણી લઈશું. જો અહીંયા આપણું પરોઠું ફાટતું પણ નથી અને એકદમ સરસ પતલું અને સરસ બને છે. બે રીતથી પરોઠા બનાવીને પણ તમે ટ્રાય કરજો. હવે આપણે લોટીમાં પરોઠાને તળવા માટે મૂકીશું. ફરતું થોડું થોડું તેલ ઉમેરી અને તળી લઈશું. થોડું તેલ આપણે ઉપર રેડીશું અને તાવેથાના મદદથી આખા પરોઠાની અંદર તેલ ફેલાવી લેશું આવી રીતના તાવેથાથી. તો આ આવી રીતના આપણે તેલ ફેલાવીશું એટલે આખા પરોઠાની અંદર ડિઝાઇન સારી પડશે અને સરસ એકદમ સરસ તળાઈને તૈયાર થઈ જશે. હવે આપણે પલટાવી લેશું. બીજી બાજુ પણ થોડું તેલ વચ્ચે ઉમેરી, થોડું આવી રીતના તેલ ઉમેરી અને પાછું તાવેથાથી આખા પરોઠા ઉપર ફેલાવી દઈશું અને પાછું આપણે પલટાવી લઈશું. જો કેવી સરસ ડિઝાઇન પડે છે. આવી રીતના તાવેથાથી દબાવતા દબાવતા આપણે પરોઠા તળવાનું રહેશે. હવે ફરી પલટાવી લઈશું.
મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ aloo paratha બનાવવાની ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે aloo paratha કેવા બન્યા છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો.